આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપનાર ભૂપત ભાયાણીનો ઘેરાવ કરવામાં આવ્યો. સુરતની અંદર ભૂપત ભાયાણીનો ઘેરાવ કરવામાં આવ્યો. આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપનાર ધારાસભ્ય ભૂપત ભાયાણીનો સુરતમાં ઘેરાવ કરવામાં આવ્યો. આપના નેતાઓએ ભૂપત ભાયાણીને સવાલ પૂછ્યા. સુરત શહેરમાં આપના નેતાઓએ ભૂપત ભાયાણીને સવાલ પૂછ્યા. સુરતમાં આપના નેતાઓના સવાલ બાદ ભાયાણીએ ત્યાંથી ચાલતી પકડી.
ટ્રાફિક આપના ટ્રાફિક કેમ્પેન અભિયાનને આપણું પોતાનું અભિયાન ચલા બનાવીએ, એવું ન વિચારીએ કે આ રાજનૈતિક કેમ્પેન છે, બિલકુલ નહીં. હું એટલા માટે નીકળ્યો છું કે આ મારું શહેર છે, મારું સુંદર શહેર છે. આ સુંદર શહેરને ટ્રાફિક જામ મુક્ત કરવું છે. આપણે સૌ સાથે મળીને જ્યાં સુધી આ હાકલ નહીં કરીએ, આપણે સૌ સાથે મળીને જ્યાં સુધી નક્કી નહીં કરીએ કે આપણે આને ટ્રાફિક જામ મુક્ત કરવું છે. અહીંયા એક વ્યક્તિ આવી રહ્યા છે, ભૂપતભાઈ ભાયાણી એનું નામ છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા, પરંતુ હવે એ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ચાલ્યા ગયા છે. ભૂપતભાઈને હું પૂછીશ કે ભૂપતભાઈ, તમે શા માટે આમ આદમી પાર્ટી છોડી દીધી? આમ આદમી પાર્ટી આવડું મોટું તમને પદ આપ્યું, ધારાસભ્ય બનાવ્યા અને તમે આમ આદમી પાર્ટીને છોડીને ચાલ્યા ગયા.
હવે એ પછી વાત કરશું, પછી વાત કરશું.
આમ આદમી પાર્ટી સાથે આવું તમારે ન કરવું જોઈએ. જનતાએ તમને નહીં પણ આમ આદમી પાર્ટીને જોઈને મત આપ્યા હતા. એક વાત તો કયો, લોકો જોઈ રહ્યા છે, લાઈવ જોઈ રહ્યા છે, શા માટે આમ આદમી પાર્ટી છોડી? ભૂપતભાઈ પ્લીઝ, ઘણા કારણોમાં એકાદું કારણો પ્લીઝ, એકાદું કારણ આપો, એકાદું કારણ ભૂપતભાઈ આપશે આપણને, એકાદું કારણ પ્લીઝ.
એના ઘણા કારણો હતા અને કારણો ખુલાસા મેં આપી દીધા.
ભૂપતભાઈ, આમ આદમી પાર્ટીએ તમને મેન્ડેટ આપ્યું, તમે ખૂબ કીધું હતું કે મને મત, મને તમે મેન્ડેટ મને આપો, મને ટિકિટ આપો, હું પાર્ટી સાથે જોડાઈને રહીશ, હું જીતીને બતાવીશ, પાર્ટીને મજબૂત બનાવીશ.
ઘણા ઘણા કારણો. ઉમેશભાઈ, આ એ જ ભૂપતભાઈ છે, આમ આદમી છોડી ભાજપમાં વહી ગયા.
પણ શા માટે, શા માટે તમે ભાજપમાં વયા ગયા?
ઈ
મારે તમને પૂછવા માંગુ છું, એક મિત્ર તરીકે પૂછવા માંગુ છું. તમારી ટિકિટની ભલામણ મેં ખુદ કરી હતી, તમને ખબર છે. તો હું ખાસ તમને એટલે પૂછવા માંગુ છું, શું કારણ હતું કે આમ આદમી પાર્ટી છોડીને તમારે ભાજપમાં જવું પડ્યું? પ્લીઝ આટલી વિનંતી, આનો જવાબ આપવા માટે એક વિનંતી કરું છું ભૂપતભાઈ આપને ખાસ, પ્લીઝ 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 ભૂપતભાઈ.
શાંતિ તો છે, પણ જવાબ તો દો. તમે પણ મીડિયાની સામે મત તો માંગ્યા હતા ને.
હા મેં હા બોલો.